નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, આપણે આજે સૌપ્રથમ જાણી લઈએ મગફળીના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો પંચાવનથી અઢારસો ને નવ્વાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડ બારસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ ચૌદસો એકવીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ સાતસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડ આઠસો વીસથી તેરસો ને નેવું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો ને ચાર રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ નવસો પચાસથી તેરસો ને છન્નું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ આઠસો નેવુંથી તેરસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકાવનથી ચૌદસો ને સોળ રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ને પાંચ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરી દઈએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આપણે આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું. જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર એકથી તેરસો ને એકાણું, જસદણ માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ આઠસોથી તેરસો ને નેવું રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ એક હજાર એંસીથી તેરસો ને નેવું રૂપિયા. વાત કરીએ મિત્રો, બોટાદ અગિયારસો એંસીથી અગિયારસો ને એંસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો મગફળીના બજાર ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. કોઈપણ પ્રકારનો વધારો કે ઘટાડો મગફળીના બજાર ભાવમાં જોવા મળી રહ્યો નથી. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.